Hello friends, welcome to Taste Temptation Gujarati. મારા બધા જ વ્યુઅર્સને મારા અને મારી પૂરી ફેમિલી તરફથી ચૈત્ર નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતા તમારા દરેકની દરેક ઈચ્છા પૂરી કરે. તો ચાલો, આજે હું તમારી સાથે શેર કરવાની છું સુખડી એટલે કે ગોળ પાપડીની રેસીપી. તમે ગોળ પાપડી કહો, સુખડી કહો, બંને એક જ વસ્તુ છે અને પ્રોપર વજન સાથે, માપ સાથે બતાડવાની છું. પણ જો તમારા પાસે વજન કાંટો ના હોય તો પણ તમે કેવી રીતે કરી શકો એ બધું જ જણાવીશ અને વગર માવાના ઉપયોગે આપણે બનાવવાના છીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં વજન કાંટા ઉપર પહેલાં એક બાઉલ મૂકીને એને ટેર કરી લીધો છે. ટેર કરવું એટલે કે બાઉલનું વજન માઇનસ કરી દેવું. તો પહેલાં મેં બાઉલ મૂકી એનું વજન માઇનસ કરી દીધું છે અને હવે આપણે આમાં 1 કપ ઘઉંનો કરકરો લોટ લેવાના છીએ. આ ઘઉંનો કરકરો લોટ એટલે જે આપણે ભાખરી માટે વાપરતા હોઈએ એ જ છે. તો એ મેં 1 કપ લીધો છે. જો તમે આ વાપરશો તો તમારી જે સુખડી છે એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, દાણાદાર લાગે છે મોઢામાં. અને જો ન હોય તો તમે નોર્મલ આપણા ઘઉંનો જે લોટ હોય રોટલી માટેનો એ પણ વાપરી શકો છો. મેં અહીંયા બંને લોટોનો ઉપયોગ કર્યો છે. કરકરો લોટ પણ 1 કપ લીધો છે અને સામે મેં ઘઉંનો જે નોર્મલ આપણો રોટલીનો લોટ હોય એ પણ લીધો છે. ટોટલ આપણે વજનમાં 300 ગ્રામ લોટ લેવાનો છે. તમે બંનેનું માપ અડધું અડધું રાખો કે પછી તમે ખાલી ઘઉંનો રવો એક ભાગ અને બે ભાગ તમે ઘઉંનો નોર્મલ લોટ રાખો એ પણ ચાલે. તો હવે એ કરીને આપણે સાઈડમાં મૂકી દીધું છે. હવે આપણે ગોળનું વજન કરી લઈએ. તો અહીંયા ઘઉંનો લોટ આપણે 300 ગ્રામ લીધો હતો. તો અહીંયા મેં જે પ્લેટ મૂકી એનો પણ મેં ટેર કર્યું, એટલે કે એને પણ વજન માઇનસ કર્યા પછી એ આપણે ગોળ અત્યારે 200 ગ્રામ લેવાનો છે. ધ્યાનથી વજન લખતા જજો. 300 ગ્રામ લોટ છે, ઘઉંનો કરકરો અને સાદો બંને થઈને ટોટલ 300 ગ્રામ. તો 200 ગ્રામ આપણે અહીંયા આગળ ગોળ લીધો છે. 2-4 ગ્રામ આગળ પાછળ ચાલે. ઘી માટે અહીંયા મેં જામેલું ઘી લીધું છે, જે અત્યારે હું 100 ગ્રામ લઈશ. અગર ઓછું પડ્યું તો એકાદ બે ચમચી આપણે પાછળથી એડ કરીશું, પણ વજનમાં અત્યારે હું પ્રોપર આ જામેલું ઘી છે એ 100 ગ્રામ લઉં છું. જો તમે મેલ્ટેડ લેતા હોય, પીગળેલું લેતા હોય તો 150 ગ્રામ લેવાનું છે. તો અહીંયા આપણે ઘી પણ લઈ લીધું છે. તો જોયું ને કેટલું પરફેક્ટ માપ છે. 3 ભાગ લોટ હોય, 2 ભાગ ગોળ હોય અને 1 ભાગ ઘી હોય. બસ આ તમારે યાદ રાખવાનું છે. હવે અહીંયા આગળ પહેલાં હું તમને ઇલાયચીનો પાવડર કેવી રીતે કરાય, માર્કેટમાં ઇલાયચીનો પાવડર કેવી રીતે મળે છે એ દેખાડી દઉં. મેં અહીંયા લગભગ 7 8 10 કળી, 10 કળી શું 7 8 10 ઇલાયચી લીધી છે નાની, અને એને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. હવે આ ડ્રાય રોસ્ટ થઈ ગઈ છે કેવી રીતે ખબર પડે? જો આ ફૂલી ગઈ છે, તમને અંદર જ દેખાશે કે ફૂલવા લાગી છે. એકદમ લો ફ્લેમ પર 1-1.5 મિનિટ કે 2 મિનિટ કરશો તો એ ફૂલવા લાગે છે. જ્યારે એ પ્રોપર ફૂલી જાય એટલે પછી તમે એને એક પ્લેટમાં કાઢીને ઠંડી થવા દેજો અને પીસી લેજો અને પછી ચાળી લેજો, એટલે તમારી પ્રોપર ઇલાયચીનો પાવડર તૈયાર થઈ જશે. અને વધારે પાવડર પણ તમને મળશે, કારણ કે એના છોલટાનો પણ તમે પાવડર કરી લેશો. હવે આપણે જે ઘી વજનથી માપીને 100 ગ્રામ રાખ્યું હતું એ આ જ પેનમાં લઈ લીધું છે. પેન અત્યારે આપણું ગરમ જ છે. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. આગળનું બધું જ પ્રોસિજર તમારે લો ફ્લેમમાં કરવાનું છે, ફાસ્ટ નથી કરવાનું. બને ત્યાં સુધી નોનસ્ટિક કે પછી લોખંડનું લોયું લેજો, જેથી કરીને તમારો લોટ શેકાય સારી રીતે, ચોંટે નહીં. અહીંયા આગળ આપણે જે લોટ લીધો હતો, બંને લોટ એ લઈ નાખી દીધા છે ઘીમાં.
ઘી એકવાર ગરમ થાય ત્યારબાદ જ લોટને નાખવો અને બરાબર મિક્સ કરીને ચેક કરવાનું છે કે આપણું ઘી અત્યારે પ્રોપર છે કે નહીં. જો ઘી ઓછું હશે તો એકાદ ચમચી આપણે નાખીશું. બરાબર મિક્સ કરી લીધા પછી હવે મને લાગે છે કે આમાં ઘી થોડું ઓછું છે, તો આપણે એક ચમચી જામેલું ઘી આમાં નાખી દઈશું અને હવે બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મેં એકદમ લો જ રાખી છે અને આ લોટ આપણે લો ફ્લેમ પર જ શેકવાનો છે. જ્યારે લોટ શેકાવા લાગશે તો એક બહુ જ સરસ સુગંધ આવવા લાગે છે અને જે આપણે કરકરો લોટ વાપર્યો છે એના દાણા તમને ફૂલેલા દેખાશે. અહીંયા હું તમને એક સિક્રેટ એવી ટિપ્સ આપવાની છું, એવી ટ્રીક બતાડવાની છું જેનાથી તમારી જે ગોળ પાપડી છે કે સુખડી છે એ એકદમ સોફ્ટ બનશે અને એકદમ દાણાદાર બનશે. દાણો તો આપણે વાપર્યો જ છે, એટલે કે આપણે ઘઉંનો કરકરો લોટ તો વાપર્યો જ છે, છતાં પણ એ બહુ સરસ. જુઓ, થોડી વાર પછી લગભગ મને 7-8 મિનિટ થઈ ગઈ છે અને હવે જુઓ ઘી પ્રોપર આપણું થઈ ગયું છે. આમાં ધીમે ધીમે ઘી છૂટવા લાગ્યું છે અને લગભગ 10 મિનિટ પછી આ સ્ટેજ ઉપર આવી જાય છે લોટ આપણો કે તમે ઇઝીલી એને મિક્સ કરી શકો છો. એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુઅસ આપણે ફેરવતા રહીશું, જેથી બધી બાજુ લોટનો કલર સરખો આવે અને ક્યાંયથી લોટ દાજે નહીં. મેં નોનસ્ટિક પેન એટલે જ વાપર્યું છે કારણ કે લોટ આમાં દાઝતો નથી. જો તમે એલ્યુમિનિયમનું કે લોખંડનું લેશો, એલ્યુમિનિયમમાં તો ચોંટી જાય છે એટલે એ નહીં વાપરતા, પણ લોખંડનું લેશો તો એમાં ઘણીવાર નીચે બળવા લાગે છે, તો એમાં ખાસ એ વસ્તુનું તમારે ધ્યાન રાખવું પડશે. ચાલો, હવે આમાં આપણે અત્યારે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આમાં જે મેં તમને સિક્રેટ વસ્તુ કીધી ને એ નાખવાની છે. એના પહેલાં એક વસ્તુની તૈયારી આપણે કરી લઈએ. જે મિલ્ક પાવડર નાખવાનો છે, તો મિલ્ક પાવડર જો મેં અહીંયા અડધા કપ જેટલો લીધો છે, એમાં થોડો એકાદ ચમચી ઓછો છે. આ મિલ્ક પાવડર લીધો છે. તમે 10 રૂપિયાવાળું પેકેટ લેશો તો પણ ઇનફ થઈ જશે. આને આપણે ડાયરેક્ટ જો નાખીએ છીએ તો ગઠ્ઠા થઈ જાય છે, એટલે એ ન થાય એટલા માટે એક ટ્રીક દેખાડું છું. મેં અહીંયા 2 ચમચી દૂધ નાખ્યું છે અને ઘટ્ટ આ રીતે આની પેસ્ટ કરી લીધી છે મિલ્ક પાવડરની. આપણે વધારે દૂધ નથી નાખવાનું, ઘટ્ટ ખાલી પેસ્ટ જેવું તૈયાર કરવાનું છે મિક્સ કરીને. અને મિક્સ કરી આને હું થોડી વાર માટે સાઈડ ઉપર મૂકી દઈશ, ત્યાં સુધી આપણે આગળનું પ્રોસેસ કરી લઈએ. હવે આપણે આ લોટના અંદર જે સિક્રેટ વસ્તુ કીધી એ નાખવાની છે. તો જુઓ, તમે જોઈ શકો છો સરસ આપણો કલર આવી ગયો છે, લોટ સરસ ફ્લફી થઈ ગયો છે. હવે અહીંયા કાચું દૂધ છે, જેમાંથી 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ મેં આમાં નાખ્યું છે. ફક્ત 1 ટેબલ સ્પૂન દૂધ નાખવાનું છે. દૂધ નાખતાની સાથે જ લોટ તરત જ એકદમ ફૂલી જાય છે અને આપણે ફટાફટ એને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું છે. બધું દૂધ બળી જાય, એટલે કે આપણે જે 1 ટેબલ સ્પૂન વાપર્યું એ બળી જાય ત્યાં સુધી આપણે લોટને બરાબર હલાવવાનો છે. 1થી 1.5 મિનિટમાં જ દૂધ બળી જાય છે અને જુઓ પ્રોપર સરસ કલર. દૂધ નાખવાથી બે વસ્તુ થાય છે, એક તો કલર સરસ આવે છે, થોડો ડાર્ક કલર આવે છે અને સાથે જ લોટ એકદમ સોફ્ટ થઈ જાય છે. જે દાણા આપણે શેક્યા હતા, એટલે કે જે કરકરો લોટ શેક્યો હતો એના દાણા પણ સરસ સોફ્ટ થઈ જાય છે. હવે આપણે જે મિલ્ક પાવડરમાં દૂધ નાખીને મિક્સ કરીને પેસ્ટ બનાવી રાખી હતી એ નાખી દઈશું. આ રીતે નાખવાથી હવે આપણું જે મિલ્ક પાવડર છે એ કોઈ એક જગ્યાએ જામી નહીં જાય, ગઠ્ઠા નહીં પડે એના.
હવે આને પણ બરાબર મિક્સ કરી લઈએ અને આમાં આપણે જે દૂધ નાખ્યું છે 1-2 ચમચી જેટલું, એ બળે ત્યાં સુધી આપણે હવે મિક્સ કરવાનું છે. હવે આને પણ આપણે એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુઅસ ફેરવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, જુઓ હવે જરાય મિલ્ક પાવડર કોઈ એક જગ્યાએ નહીં જામે. તો લોટ આપણો પ્રોપર શેકાઈ ગયો છે, બહુ જ સરસ સુગંધ આવે છે અને સુગંધથી આખું ઘર મારું ભરાઈ ગયું છે, એટલી સરસ સુગંધ આવે છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી આપણે પેનને નીચે ઉતારી લઈએ અને એક સાઈડ ઉપર મૂકી દઈએ. આપણે ગોળને હંમેશા ધ્યાન રાખજો, સોફ્ટ જો ગોળ પાપડી બનાવવી હોય તો ગેસ ઉપરથી નીચે ઉતારીને જ ગોળ એડ કરજો. જો તમે ઉપર રાખશો, ગેસ ઉપર જ નાખશો અને ગેસ ચાલુ રાખશો તો ગોળનો પાયો થાય છે. અહીંયા મેં ઇલાયચીનો પાવડર તૈયાર રાખ્યો તો એ નાખી દીધો છે. સાથે જ મેં થોડા ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે, જેમાં કાજુ, ચારોલી અને બદામ, આ ત્રણ વસ્તુ લીધી છે. હવે આપણે જે ગોળ વજન કરીને રાખ્યો હતો એ નાખી દઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, જે માપ મેં તમને બતાડ્યું છે એનાથી પ્રોપર ગળપણ આવે છે, પરફેક્ટ ગળપણ આવે છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ અને ગોળ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, મેં તો મેલ્ટેડ ગોળ લીધો હતો, તમે જો નોર્મલ ગોળ લેતા હોય તો એને છીણીને લેજો એટલે ફટાફટ એ મેલ્ટ થઈ જાય. અને આ રીતે બરાબર બધું મિક્સ કરતા રહેવાનું છે. લોટની ગરમીથી જ આપણો ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય છે. તો હવે આ બરાબર મિક્સ થઈ ગયું છે. હવે મેં એક થાળીને પહેલેથી જ ગ્રીસ કરીને રાખી છે, ઘીથી ગ્રીસ કરીને રાખી છે. તો આપણે જે લોટ તૈયાર રાખ્યો છે એને આમાં ઠારી દેવાનો છે. અત્યારે મેં જે થાળી લીધી હતી, આ થાળી મને નાખ્યા પછી, મિશ્રણ નાખ્યા પછી મને એવું લાગ્યું કે થાળી થોડી મોટી છે અને પછી જે આપણી સુખડી છે એ બહુ પાતળી પાતળી નીકળશે, એટલા માટે મેં પછી થાળીના અંદર આને એક સાઈડ ઉપર થોડું કરી દીધું હતું અને એક લેવલ આપી દીધું હતું. જો કે આપણું જે મિશ્રણ છે એ પ્રોપર બનેલું છે, બહુ લિક્વિડ નથી, એટલા માટે તમે એને કોઈ એક સાઈડ ઉપર જમા પણ કરશો તો એ બરાબર થઈ જાય છે. જો મેં કંઈક આ રીતે એને એક સાઈડ ઉપર થોડું કરી લીધું હતું, જેથી જે સુખડી છે એનો બરાબર મોટાઈ આવે જેટલી આપણને જોઈએ છે. તો બરાબર આને મેં સેટ કરી લીધી છે અને ઉપરથી હવે આપણે ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું. આની જગ્યાએ તમે ફક્ત કાજુ બદામ કે ચારોલીથી પણ કરી શકો છો, અથવા તમે ચાંદીની વરખ પણ લગાડી શકો છો, અથવા કંઈ નહીં પણ લગાડો તો પણ આ ખૂબ જ ટેસ્ટી બને છે. પરફેક્ટ માપ સાથે આપણે બનાવી છે. હવે આને આપણે 2 કલાક માટે ઠંડી થવા દેવાની છે. પંખા નીચે જ આને ઠંડી થવા દેજો. 2 કલાક કે 2.5 કલાકની અંદર આ પ્રોપર સેટ થઈ જાય છે. અત્યારે મેં જે ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે એને હું બરાબર સ્પેચ્યુલાથી દબાવી લઉં છું. તો લગભગ 2-2.5 કલાક પછી તમને દેખાડી રહી છું. આ જુઓ, સારી રીતે સેટ થઈ ગઈ છે અને હાથ લગાડશો તો તમને ખ્યાલ આવી જશે કે ઠંડી પણ થઈ ગઈ છે અને સેટ થઈ ગઈ છે. તો હવે આપણે આના કાપા કરી લઈએ.
જુઓ કેટલી સોફ્ટ છે કે એક પીસ કાઢતા કાઢતા મારા બાજુનો પીસ થોડો તૂટી ગયો, એટલી બધી આ સોફ્ટ અને એકદમ દાણાદાર બની છે. તો તૈયાર છે આપણી પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ દાણાદાર એવી સુખડી. તો આ નવરાત્રિમાં અષ્ટમીએ કે દશેરાએ ચોક્કસથી માતાને આ પ્રસાદ ધરાવજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.